મેલડીના આશીર્વાદ તેમના ભક્તો પૂરી મનોકામના, ભક્તિ અને સાધના માટે તેમની કૃપા પ્રાપ્ત થાય છે. મેલડી માતાના એકસો આઠ નામ અને તેમના મહિમા જીવન સુખ સમૃદ્ધિ અને લાવે. આ પાવન દિવસમાં માતાજીના ધૂપ, દીવા અને ખમણ માહિતીની ભોગ ધરાવે છે. જય મેલડી માતા, જય ખૂંખાર મેલડી માતા. મેલડી માતા, આજે એ પવિત્ર દિવસ છે જે બધા ઘરો ઘરોમાં ભક્તોના ઘેર વસ્યા હતા માં મેલડી માતા અને રક્ષણ કર્યું હતું અને ભક્તોની મુશ્કેલીમાં નાશ કર્યો હતો. આજે માતાજીનો એ પવિત્ર દિવસ છે. સગુણ તેમના પ્રાપ્ત થાય અને ભક્તિની ભાવના માતાજીની ખૂબ દયા છે. તો આજે એ પ્રાગટ્ય દિવસ છે માતા મેલડીનો અને માતાજીની કૃપા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે અને માતાજીના ભક્તો. જય મેલડી માતા. માતાજીના અમારા રક્ષણમાં સુખ આશીર્વાદ આપે છે. તો મેલડી માતાની ખૂબ દયા છે. જય ખૂંખાર મેલડી, જય રામ મેલડી. તો આજે.